Hello students, how are you? આ વિડીયો લેક્ચરની અંદર આપણે બાર સાયન્સનું ગણિતનું જે ત્રીજું ચેપ્ટર છે શ્રેણિક, તેમાં ઉદાહરણ નંબર સોળ, સત્તર અને અઢાર વિશે અભ્યાસ કરવાનો છે. આની પહેલાના જે ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. ચાલો તો અત્યારે આપણે આ ઉદાહરણો સ્ટાર્ટ કરીએ.
હતું. ચાલો તો હવે આ જે ગણતરી છે Matrix ના ગુણાકાર એ આપણે જોતા જઈએ. પહેલા શું ગોતવું છે? એ અને બીસી. પહેલા આપણે આ ગોતવાનું છે, એનો ગુણાકાર બીસી સાથે. તો એના માટે આપણે પહેલા તો બીસી ગોતવું પડે. ચાલો તો હવે પહેલા આના માટે આપણે બીસી ગોતી લઈ. બી અને સી નો ગુણાકાર, બી બરાબર one three zero two minus one four અને સી બરાબર શું થઈ જશે? One two three minus four અને એની નીચેની row two zero minus two one. Condition check કરો, three by two, two by four. તો આન્સર શું આવશે? આન્સર આન્સર જે આવશે એ થ્રી બાય ફોર નો આન્સર આવશે. આ Matrix જે છે બીસી એ થ્રી બાય ફોર નો આન્સર થશે આમાં. ચાલો આપણે ગુણાકાર કરતા જઈએ. પેલો ઘટક એટલે કે આ પેલી રો પેલી કોલમ, એક ગુણ્યા એક એટલે એક વત્તા ત્રણ ગુણ્યા બે એટલે છ. હવે પેલી રો બીજી કોલમ, એક ગુણ્યા બે એટલે કે બે વત્તા ત્રણ ગુણ્યા ઝીરો એટલે ઝીરો. હવે એના પછી પેલી રો ત્રીજી કોલમ, એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ વત્તા ત્રણ ગુણ્યા માઇનસ બે એટલે કે માઇનસ છ. ચાલો એના પછી આ પેલી રો ત્રીજી કોલમ ચોથી કોલમ, એક ગુણ્યા માઇનસ ચાર એટલે માઇનસ ચાર વત્તા ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ. આ રીતે થઈ ગઈ આખી પેલી રો. જે થ્રી બાય ફોર નો Matrix મળશે એમાંથી આ પેલી રો કમ્પ્લીટ. હવે બીજી રો એ ટુ વન એટલે ઝીરો ટુ અને આની પેલી કોલમ ઝીરો ગુણ્યા એક એટલે ઝીરો વત્તા બે ગુણ્યા બે એટલે ચાર. ચાલો હવે એના પછી બીજી રો બીજો સ્તંભ, ઝીરો ગુણ્યા બે ઝીરો, બે ગુણ્યા ઝીરો એટલે ઝીરો. હવે આ તો કોમન જ રહેશે. હવે અહીંયા ત્રીજી ત્રીજો સ્તંભ થઈ ગયો, ઝીરો ગુણ્યા ત્રણ એટલે ઝીરો વત્તા બે ગુણ્યા માઇનસ બે એટલે અહીંયા થઈ ગયું માઇનસ ચાર. ફરીથી આ તો સેમ. હવે આ કોલમ ઝીરો ગુણ્યા માઇનસ ચાર એટલે ઝીરો વત્તા બે ગુણ્યા એક એટલે બે. તો ચાલો આ બીજી રોનું કામ પણ અહીંયા પૂરું થઈ ગયું છે. હવે એના પછી ત્રીજી રો, ત્રીજી રો પહેલો સ્તંભ, માઇનસ એક ગુણ્યા એક માઇનસ એક વત્તા ચાર ગુણ્યા બે એટલે આઠ. ચાલો, પેલી ત્રીજી રો બીજો સ્તંભ, બે ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ બે વત્તા ચાર ગુણ્યા ઝીરો એટલે ઝીરો. હવે અહીંયા ત્રીજી રો અને ત્રીજો સ્તંભ, એક ગુણ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ ત્રણ, ચાર ગુણ્યા માઇનસ બે એટલે કે માઇનસ આઠ થઈ જશે. હવે એના પછી આ તો ઈ જ રહેશે અને અહીંયા ચોથો સ્તંભ માઇનસ એક ગુણ્યા માઇનસ ચાર પ્લસ ચાર વત્તા ચાર એકા ચાર. ચાલો, આ જે છે આપણને હજી તો બીસી મળશે, પછી એનો ગુણાકાર એ સાથે પણ આપણે કરશું. તો અહીંયા જે છે હવે આ બધાનો સરવાળો કરો, છ વત્તા એક એટલે સાત થઈ ગયું, અહીંયા ચાર થઈ ગયું, આઠમાંથી એક જાય એટલે સાત, બે, આ ઝીરો માઇનસ બે, પછી ત્રણ માઇનસ છ એટલે અહીંયા માઇનસ ત્રણ, અહીંયા માઇનસ ચાર, માઇનસ ત્રણ ને માઇનસ આઠ માઇનસ અગિયાર, અહીંયા થઈ જશે માઇનસ એક, બે અને ચાર ને ચાર આઠ. ચાલો, આ આપણને જે છે તે બીસી મળી ગયું છે. હવે આપણે શું ગોતવાનું હતું? એનો ગુણાકાર બીસી સાથે આપણે કરવાનો છે. ચાલો, એ આપણે કામ કરીએ. હવે એનો ગુણાકાર કોની સાથે? તો કે બીસી સાથે. એ બરાબર શું છે? પેલા ઈ આપણે જોઈ લઈ. એ બરાબર જે છે શ્રેણિક આપણને આપ્યો one one minus one, one one minus one, પછી છે ટુ ઝીરો થ્રી, નીચે છે થ્રી માઇનસ વન ટુ. એનો ગુણાકાર બીસી સાથે છે. બીસી એટલે કે આ બધા ઘટકો seven two minus three minus one, four zero minus four two. ચાલો, એના પછી છે seven minus two minus eleven eight. જો આ બેનો આપણે ગુણાકાર કરવો છે, પેલા શરત જોઈ લ્યો. આ Matrix જે છે થ્રી બાય થ્રી, આ Matrix જે છે થ્રી બાય ફોર, તો ગુણાકાર તો થશે અને આન્સર પણ આવશે શેમાં? તો કે થ્રી બાય ફોરમાં આન્સર આવી જશે. ચાલો, પેલો ઘટક, પેલી રો, પેલો સ્તંભ, એક ગુણ્યા સાત એટલે કે સાત વત્તા એક ગુણ્યા ચાર એટલે ચાર વત્તા માઇનસ એક ગુણ્યા સાત એટલે કે માઇનસ સાત. પેલી હાર, બીજો સ્તંભ, એક ગુણ્યા બે એટલે બે, એક ગુણ્યા ઝીરો એટલે ઝીરો, માઇનસ એક ગુણ્યા માઇનસ બે એટલે ઈ પ્લસ બે જ થઈ જશે.
ચાલો હવે એવી રીતે પેલી હાર ત્રીજો સ્તંભ, એક ગુણ્યા માઇનસ ત્રણ એટલે એ થઈ ગયું માઇનસ ત્રણ, એક ગુણ્યા માઇનસ ચાર એટલે અહીંયા સીધું માઇનસ ચાર, પછી માઇનસ એક અને માઇનસ અગિયાર નો ગુણાકાર એટલે એ પ્લસ અગિયાર એકા અગિયાર. ચાલો એના પછી પેલી હાર ચોથો સ્તંભ, એક અને માઇનસ એક નો ગુણાકાર માઇનસ એક, એક અને બે નો ગુણાકાર બે, માઇનસ એક અને આઠ નો ગુણાકાર માઇનસ આઠ થઈ જશે. ચાલો હવે બીજી રો ચાલુ થઈ છે, તો બીજી રો માટે અહીંયા બીજી હાર પેલો સ્તંભ, બે ગુણ્યા સાત એટલે ચૌદ, ઝીરો ગુણ્યા ચાર એટલે ઝીરો, ત્રણ ગુણ્યા સાત એકવીસ થઈ જશે. ચાલો હવે બીજી હાર બીજો સ્તંભ, બે ગુણ્યા બે એટલે ચાર, ઝીરો ગુણ્યા ઝીરો એટલે ઝીરો, ત્રણ ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ છ. હાર બીજી સ્તંભ હવે ત્રીજો, બે ગુણ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ છ, ઝીરો ગુણ્યા માઇનસ ચાર એટલે એ ઝીરો, અને ત્રણ ગુણ્યા માઇનસ અગિયાર માઇનસ તેત્રીસ. ચાલો બીજી રો ચોથો સ્તંભ, બે ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ બે વત્તા ઝીરો ગુણ્યા બે એટલે અહીંયા ઝીરો, ત્રણ ગુણ્યા આઠ એટલે અહીંયા થઈ જશે ચોવીસ, ટ્વેન્ટી ફોર. હવે એના પછી ત્રીજી રો આપણે ચાલુ કરવાની છે, તો ત્રીજી રો માટે અહીંયા ત્રીજી રો અને પેલા સ્તંભનો ગુણાકાર ત્રણ ગુણ્યા સાત એકવીસ, માઇનસ એક ગુણ્યા ચાર માઇનસ ચાર, બે ગુણ્યા સાત એટલે એ થઈ જશે ચૌદ. ચાલો એવી જ રીતે હવે આ ત્રીજી રો બીજો સ્તંભ, ત્રણ ગુણ્યા બે એટલે કે છ, માઇનસ એક ગુણ્યા ઝીરો એટલે ઝીરો, બે ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ ચાર. હવે એના પછી ત્રીજી રો ત્રીજો સ્તંભ, ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ એટલે માઇનસ નવ, માઇનસ એક અને માઇનસ ચાર નો ગુણાકાર પ્લસ ચાર, બે અને માઇનસ અગિયાર નો ગુણાકાર માઇનસ બાવીસ થઈ જશે. ચાલો એના પછી ત્રીજી રો ચોથો સ્તંભ, ત્રણ ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ ત્રણ, માઇનસ એક ગુણ્યા બે એટલે માઇનસ બે, બે ગુણ્યા આઠ સોળ. ચાલો હવે આ બધાનો આપણે સરવાળો કરશું એટલે આપણને એ ઇન્ટુ બીસી મળશે. ચાલો સાત માઇનસ સાત કટ ચાર, ચૌદ ને એકવીસ, ચાર ને એક પાંચ, બે ને એક ત્રણ, પાંત્રીસ. પછી આ ચૌદ માંથી ચાર માઇનસ કરો દસ, દસ ને વીસ, ત્રીસ ને એક એકત્રીસ, બે વત્તા બે એટલે ચાર, ચાર માઇનસ છ માઇનસ બે, છ માઇનસ ચાર એટલે પ્લસ બે. હવે આમાંથી જુઓ ચાર ને ત્રણ માઇનસ સાત, અગિયાર માંથી સાત માઇનસ કરો માઇનસ તેત્રીસ ને માઇનસ છ એટલે માઇનસ ઓગણચાલીસ. પછી અહીંયા તમે ચેક કરો તો માઇનસ બાવીસ અને માઇનસ નવ કેટલા થઈ જાય? તો કે એ માઇનસ એકત્રીસ થાય. માઇનસ એકત્રીસ વત્તા તમે ચાર કરો એટલે એ કેટલા વધશે? તો કે માઇનસ સત્યાવીસ. એના પછી બે માંથી એક માઇનસ કરો, એક એક માઇનસ આઠ એટલે એ થઈ ગયું માઇનસ સાત. હવે એના પછી ચોવીસ માઇનસ બે એટલે કે બાવીસ, અને ત્રણ માઇનસ બે માઇનસ પાંચ, અગિયાર માઇનસ સોળ માઇનસ પાંચ એટલે એ થઈ ગયું અગિયાર. ચાલો, આ આપણને જે આન્સર મળ્યો છે તે હજી એ ઇન્ટુ બી સી નો આન્સર મળ્યો છે. હજી આપણે એક વસ્તુ આમાં ગોતવાની હતી. આપણે એ ઇન્ટુ બીસી તો અહીંયા ગોતી લીધા, એ ઇન્ટુ બીસી તો ગોતી લીધા. હવે શું ગોતવાનું છે? તો કે એ બી નો ગુણાકાર સી સાથે. તો ઈ કેવી રીતે કરશો એ તમારે ટ્રાય કરવાની છે બધાએ. એ બી નો ગુણાકાર સી સાથે, તો એના માટે પેલા એ અને બી નો ગુણાકાર તમે ગોતી લ્યો, જે કાંઈ જવાબ આવે એનો ગુણાકાર સી સાથે કરો અને પછી કમ્પેર કરજો આપણો આ જવાબ અને જે તમે કરશો એ જવાબ, બંને જવાબ સરખા થઈ જશે. એટલું આપણે આ ઉદાહરણની અંદર કરવાનું છે, ઉદાહરણ નંબર સોળમાં. ચાલો, હવે એના પછી ઉદાહરણ નંબર સત્તર આપણે જોઈ લઈએ. એક કરાવો જો ઉદાહરણ નંબર સત્તર. તો એમાં આપણને એવું કીધું છે કે જો એ બરાબર એ બરાબર ઝીરો સિક્સ સેવન, પછી minus six zero eight, seven minus eight zero. પછી બીજો શ્રેણિક આપ્યો છે B zero one one, one zero two અને વન ટુ ઝીરો. એના પછીનો એક શ્રેણિક આપ્યો છે ટુ, માઇનસ ટુ અને થ્રી. આ ત્રણ શ્રેણિક આપ્યા છે તો આપણે એસી, બીસી અને A plus B into C ની ગણતરી કરવાની છે અને ચકાસવાનું છે. અને ચકાસો કે A plus B into C તેના બરાબર એસી પ્લસ બીસી. ચાલો, તો આ જે છે ને એ તમારે જાતે કરવાનો થશે. કેવી રીતે કરશો?
પેલા એ સી નો ગુણાકાર, તો ગુણાકાર આપણે આટલા બધા કર્યા છે. એ અને સી નો ગુણાકાર તમે કરી શકો, જોઈ લ્યો. પછી બી સી નો ગુણાકાર, બી અને સી નો ગુણાકાર થઈ શકે, જોઈ લ્યો. પછી આ વસ્તુ ગોતવાની છે, એના માટે શું કરશો તમે? તો કે એ વત્તા બી પેલા જોઈ લઈએ આપણે. એ અને બી નો સરવાળો ઈ જે મળે એનો ગુણાકાર સી સાથે આપણે કરશું, એટલે પછી ઈ જે આન્સર આવે છે ને ઈ આન્સર એસી વત્તા બીસી આ બેના સરવાળા જેટલો સાબિત કરવાનો છે. તો આ જે છે ગુણાકાર ને સરવાળો છે, આટલા બધા દાખલાઓ કર્યા છે, તો આ પણ તમે કરી જ શકશો. હવે ચાલો એક આ ટ્રાય કરજો. એના પછીનું ઉદાહરણ જે છે એ આપણે જોઈ લઈએ, ઉદાહરણ નંબર અઢાર. ઉદાહરણ નંબર અઢારમાં એવું આપણને કીધું છે કે જો એ બરાબર one two three three minus two one અને ફોર ટુ વન હોય તો સાબિત કરો કે એ ક્યુબ માઇનસ ત્રેવીસ એ માઇનસ ચાલીસ આઈ આના બરાબર ઝીરો. એટલે ઓ ઓ સાબિત કરવાનો. જો રકમ ધ્યાનથી સમજો, રકમમાં ખાલી તમને એક જ શ્રેણિક આપ્યો છે અને એ છે શ્રેણિક એ પોતે થ્રી બાય થ્રીમાં. હવે આ શ્રેણિક માટે આપણે આ વસ્તુ સાબિત કરવાની છે. એની એલએચએસ જુઓ, એનો પેલો ઘટક જે છે એ છે એનો ઘન. એનો ઘન એટલે આપણે એ ઘન કેવી રીતે ગોતશું પેલા તો એ ખબર હોવી જોઈએ. તો જો એનો ઘન ગોતવો છે ને તો એનો મિનિંગ શું? કાં તો એ સ્ક્વેર ઇન્ટુ એ આપણે કરશું અને કાં તો એ ઇન્ટુ એ સ્ક્વેર આપણે કરશું. ગુણાકાર બે બે શ્રેણિકના જ થશે, ત્રણ શ્રેણિકના તો ન કરી શકીએ, નકર A into A into A in short direct નો થાય. એટલે એ સ્ક્વેર ઇન્ટુ એ કાં તો એ ઇન્ટુ એ સ્ક્વેર. તો એના માટે આપણે એ સ્ક્વેર ગોતવો પડે. તો એ સ્ક્વેર ગોતવા માટે શું કરશું? એ ગુણ્યા એ, એટલે કે પેલા એ ગુણ્યા એ કરો, જે જવાબ આવે એનો ગુણાકાર ફરીથી એ સાથે કરો, ત્યારે આપણને એનો ઘન મળશે. ચાલો તો પેલા આપણે એ સ્ક્વેર ગોતવો પડશે. એ સ્ક્વેર એટલે કે એ ઇન્ટુ એ, અને સમીકરણની અંદર ક્યાંય એ સ્ક્વેરની જરૂર નથી, પણ તો પણ ક્યુબ માટે ગોતવો પડે. એ બરાબર છે one two three three minus two one four two one. એનો ગુણાકાર ફરીથી એ સાથે, ચાલો કરીએ ગુણાકાર. પેલો ઘટક, પેલી હાર, પેલો સ્તંભ, એક ગુણ્યા એક એટલે એક, બે તેરી છ, ત્રણ ગુણ્યા ચાર એટલે બાર. પેલી હાર, બીજો સ્તંભ, એક ગુણ્યા બે એટલે બે, વત્તા બે ગુણ્યા બે એટલે એ સીધું માઇનસ ચાર થઈ ગયું, ત્રણ ગુણ્યા બે એટલે અહીંયા સીધું છ. પેલી હાર, ત્રીજો સ્તંભ, એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ, વત્તા બે ગુણ્યા એક એટલે બે, વત્તા ત્રણ ગુણ્યા એક એટલે તો કે ઈ થઈ જશે ત્રણ. બીજી હાર, પેલો સ્તંભ, હવે ત્રણ એકા તો કે ત્રણ, માઇનસ ત્રણ દુને છ, વત્તા ચાર એકાને ચાર. ચાલો એના પછી બીજી રો, બીજો સ્તંભ, ત્રણ દુ છ, માઇનસ માઇનસ પ્લસ, બે દુ ચાર, બે એકા બે. હવે એના પછી બીજી રો, ત્રીજો સ્તંભ, ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, પછી માઇનસ બે ગુણ્યા એક એટલે માઇનસ બે, એક ગુણ્યા એક પ્લસ વન અહીંયા થઈ ગયા. ત્રીજી રો, પેલો ઘટક, ચાર એકા ચાર, બે તેરી છ, એક ગુણ્યા ચાર એટલે અહીંયા થઈ ગયું ચાર. ચાલો એના પછી ત્રીજી રો, બીજો સ્તંભ, ચાર ગુણ્યા બે એટલે આઠ, બે ગુણ્યા માઇનસ બે માઇનસ ચાર, એક ગુણ્યા બે એટલે બે. ત્રીજી રો, ત્રીજો સ્તંભ, ચાર તેરી બાર, બે ગુણ્યા એક એટલે બે, એક ગુણ્યા એક એટલે એક. ચાલો કરો સરવાળો, એટલે એ સ્ક્વેર મળી જશે અહીંયા. બાર ને છ અઢાર, અઢાર ને એક ઓગણીસ, ચાર ને ત્રણ સાત, સાતમાં છ જાય તો એક, છ ને ચાર દસ ને ચાર ચૌદ, છ છ માં ચાર જાય બે, બે ને બે ચાર, છ ને ચાર દસ, દસ ને બે બાર, આઠમાંથી ચાર જાય એટલે ચાર વત્તા બે એટલે છ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ત્રણ આઠ, નવ ને એક દસ, દસમાંથી બે જાય એટલે પણ આઠ, બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને એક પંદર. ચાલો આ આપણને મળ્યું છે એ સ્ક્વેર. હવે આપણે એ ક્યુબ ગોતવો છે, તો એ ક્યુબ ગોતવા માટે એનો ગુણાકાર ફરીથી એ સ્ક્વેર સાથે, એ ક્યુબ ગોતવા માટે એનો ગુણાકાર એ સ્ક્વેર સાથે આપણે કરશું. ચાલો એ બરાબર શું હતું પેલા તો તે જોઈ લઈ. એ બરાબર હતું one two three, three minus two one, one two three, three minus two one. અને ત્રીજી રો જે હતી એ હતી ફોર ટુ વન.
ફોર ટુ વન. એનો ગુણાકાર કરવાનો છે એ સ્ક્વેર, એટલે કે આની સાથે ઓગણીસ ચાર આઠ, પછી છે એક બાર આઠ અને ચૌદ છ પંદર. ચાલો આનો ગુણાકાર કરશું અને એમાં સમીકરણમાં મૂકશું. પછી પેલી હાર પેલો સ્તંભ ચેક કરો, ઓગણીસ ગુણ્યા એક એટલે ઓગણીસ, બે ગુણ્યા એક એટલે બે, પછી ચૌદ ગુણ્યા ત્રણ એટલે બેતાલીસ. પેલી હાર બીજો સ્તંભ, બે ચાર ગુણ્યા એક એટલે ચાર, બે ગુણ્યા બાર ચોવીસ, છ ગુણ્યા ત્રણ એટલે અઢાર. પેલી હાર ત્રીજો સ્તંભ, આઠ ગુણ્યા એક એટલે આઠ, આઠ ગુણ્યા બે એટલે કે સોળ, પંદર ગુણ્યા ત્રણ એટલે એ થઈ ગયું પિસ્તાલીસ. ચાલો હવે એના પછી નવી રો ચાલુ થઈ, બીજી રો. બીજી રો માટે બીજી રો પેલો સ્તંભ, ત્રણ ગુણ્યા નવ ઓગણીસ તેરી સત્તાવન, પછી માઇનસ બે ગુણ્યા એક એટલે માઇનસ બે, ચૌદ ગુણ્યા એક એટલે કે અહીંયા ચૌદ થઈ ગયું. પછી એવી જ રીતે હવે આ બીજી રો અને બીજો સ્તંભ, તો ચાર ગુણ્યા ત્રણ એટલે બાર, બાર ગુણ્યા માઇનસ બે એટલે એ માઇનસ ચોવીસ, છ ગુણ્યા એક એટલે એ થઈ જશે છ. ચાલો એના પછી બીજી રો ત્રીજો સ્તંભ, આઠ તેરી અહીંયા થઈ ગયું ચોવીસ, પછી આઠ ગુણ્યા માઇનસ બે એટલે કે એ માઇનસ સોળ, અને પછી પંદર ગુણ્યા એક એટલે એ થઈ જશે પંદર. ચાલો હવે અહીંયા ત્રીજી રો પેલો સ્તંભ, ઓગણીસ ગુણ્યા ચાર, પછી ચાર બે ગુણ્યા એક એટલે કે બે, અને ચૌદ ગુણ્યા એક એટલે કે ચૌદ. હવે એના પછી આ ત્રીજી રો અને બીજો સ્તંભ, આ બેનો ગુણાકાર ચાર ગુણ્યા ચાર એટલે સોળ, બે ગુણ્યા બાર એટલે એ થઈ ગયું ચોવીસ, એક ગુણ્યા છ એટલે એ થઈ ગયું છ. ચાલો હવે એના પછી આ ત્રીજી રો અને આનો ત્રીજો સ્તંભ, આઠ ગુણ્યા ચાર એટલે એ થઈ ગયું બત્રીસ, બે ગુણ્યા આઠ એટલે એ થઈ જશે સોળ, અને એક ગુણ્યા પંદર એટલે એ થઈ ગયું પંદર. ચાલો આનો સરવાળો કરો એટલે તમને મળશે એ ક્યુબ, એટલે કે એનો ઘન મળ્યો. તો જો એનો ઘન જે થઈ જાય ને તો એ ઘન પૂરું થયું પછી ઈ કિંમત તમારે આ સમીકરણમાં મૂકવાની થશે. અહીંયા એનો ઘન, અહીંયા એ ઘન થઈ ગયું. જે કંઈ પણ તમને જવાબ આવે એનો એ તમે સરવાળો કરો, અહીંયા મૂકી દો જવાબમાં. માઇનસ ત્રેવીસ ગુણ્યા એ એટલે કે ત્રેવીસ નો ગુણાકાર આખે આખા એ શ્રેણિક સાથે કરવાનો થશે, ત્રેવીસ નો ગુણાકાર. અને પછી માઇનસ છે ચાલીસ ગુણ્યા આઈ. ચાલીસ ગુણ્યા આઈ એટલે શું? આઈ એટલે યાદ કરો આઈડેન્ટિટી Matrix મેં કીધું હતું. આઈડેન્ટિટી Matrix એટલે એકમ શ્રેણિક. એકમ શ્રેણિક એટલે આ one zero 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 one zero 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 one. તો આ રીતે તમારે એનો ક્યુબ સરવાળો કર્યો એ મૂકજો. ત્રેવીસ એ એટલે ત્રેવીસ ગુણ્યા એ અને આ ચાલીસ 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 ઝીરો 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 ચાલીસ ચાલીસ ઝીરો ઝીરો ચાલીસ એનો ગુણાકાર થશે. બાદબાકી કરો એટલે જવાબ જે છે તે ઝીરો આવી જશે. ઝીરો એટલે શું? તો કે ભાઈ ત્યાં શું આવી જશે? ઝીરો એટલે કે બધા જ ઘટક ઝીરો. થ્રી બાય થ્રી નો Matrix છે એટલે zero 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 zero, શૂન્ય શ્રેણિક. શૂન્ય શ્રેણિક એટલે ઓ. આ રીતે તો આ બાદબાકી જે છે એ તમારે કરવાની છે. ચાલો, તો એ તો થઈ જશે. ઓકે, તો આ ઉદાહરણ સત્તર જે છે એ કમ્પ્લીટ.